નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, રાહુલ ગાંધીને લઈને એક દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે રાહુલ ગાંધીને મોટો ઝાટકો. ત્યારે મિત્રો, વિગતવાર આપણે વાત કરીએ તો રાહુલ ગાંધીને સાવરકર માનહાનિ કેસમાં અલાહાબાદ હાઈકોર્ટ તરફથી ઝાટકો લાગ્યો છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે કોર્ટે રાહુલ ગાંધી વિરુદ્ધ સમન્સના આદેશને રદ કરવાનો ઇનકાર કરી દીધો છે. ત્યારે મિત્રો, મળી રહેલી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે કેસની સુનાવણી કરતી વખતે કોર્ટે ટિપ્પણી કરી કે રાહુલ ગાંધી પાસે સેશન્સ જજ સમક્ષ જવાનો વિકલ્પ છે અને ધ્યાનમાં રાખીને કોર્ટે તેમની અરજી ફગાવી દીધી છે. ત્યારે મિત્રો, ઉલ્લેખનીય છે કે રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રા દરમિયાન સાવરકર અંગે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.